આજ તો માર ડોશીએ તુવેર ટોટા હારા બોલાયા હતા, હવે બહાર બેહવા દે. પણ આજુ ભાઈ બોલો કેમ છે આજુ ઓ તો વહેલા જતા, આજે જ ફોન આવ્યા છે. લે તે ભીખાભાઈ ફોન કરવા દે. હલો ભીખાભાઈ, ખાધું કે ના ખાધું?
હા બોલો ગોડાભાઈ. હો ખાઈ લીધું ને હાલ બે હતો.
તો આબા લઈ આપણો ઘર બાજુ.
ઓહો ઓહો, આજે થોડો બહાર જતો ને એટલે હવે આવું જ છું.
અલે પેલા બે લેતા આવ્યો તાર.
એ હા, લઈને જ આવ્યો નો.
હા હા,
એ હા,
ટાઈમ સર તો આવતા જ નહીં દરરોજ. દરરોજ કોમ દરરોજ વહેલા આવી જો, આજે જ મોડા આવી છે.
શેમ આજે ઘેર બોલાવા આયા?
તમારે બે ફોન લાગતો હોય, પેલા ગોડાભાઈ નો ફોન આવ્યો હતો કે કઈ બે જણા લઈને આવજો.
મારો ફોન પાછળનો છે તે બંધ થઈ ગયેલો છે.
એવું છે ને?
હા ગોડાભાઈ.
સમ સર ગોડાભાઈ.
ઓ આવો આવો,
ઓહો ઓહો,
વા તઈ બેહો બેહો, હું ખાટલું લાવ, પેલો ખાટલું ઢાળું.
હા દાદા દાદા, બસ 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 બસ.
બોલો શું ખાઈ બઈ લાય બધા?
હો રે, ખાઈ મેં આયા મેં તો.
હા,
બોલો ગોડાભાઈ, ચમ બોલાયા?
એવું છે, જો આપણે દરરોજ બેહી રહીએ પણ બાપ ભગતભાઈ કાઢી આવ્યો કે આપણે હંતા કુકડી રમીએ.
હા હા, બોલો બોલો.
સંતાકુકડી હું રમાય એના કરતા હેડો શોખ જઈએ ફરવા.
અલે આ ફરવા હું જ્યાં જો કે ગીધા પૈસા છે આવા પાન.
ચા મેળો તમે તાન બેસી. હું ચા મેકો.
હા હાલ ખાઈને આયા જો કે ચોથી ચા પીવા તો એના કરતા એક કામ કરો, આપો ગોડાભાઈ કીધું ને હિંમત કરી સંતા કુકડી રમબે.
હવે તો પકાઈએ.
હાલ તો હેડો તા.
હું પાકો.
હા, હું પાક્યો. આવજો હેડો. બધા એક જ જેવું કરે જોઈ છે.
હું પાક્કો
હા ઓકે, ગોડોજી પાક્યો.
હા
તો તમે તો લેબડા દોલ્યો.
હવે આપણે દાન લો તઈ.
હા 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 તો હું દસ ગણું તાન.
જો કાર ભાઈ, દસ નહીં ચાલે યાર, વીસ ગણો તઈ.
હારા હેડો વીસ ગણું.
એ હારું યાર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, સોળ,
અલ્યા પેલા બધા તો થઈ ગયા, મારે ચોક ના હંતાવું લે. મારું દીકરો અરે આવી જગ્યા.
લે આટલે જાડી આ જગ્યા હારી. અલે મને તો કોઈ ખબર જ નહીં પડતી આના તો કરો. અલે આટલે તો ભીખો પૈસી બા હટાવ તો કા મને તો કોઈ ખબર જ નહીં પડતી.
સત્તર, અઢાર,
અલે આટલો તો ખાટો પૈસી ઓગળી થઈ જાય, મારા હવે હતાઈ જવું પડશે.
ઓગણીસ, વીસ. આવું શું હવે આ બધા શું અંતા છે? ભાઈ છો જવું સંતા કુકરી રમે છે, ઊભું તો પડશે જ. આટલા તો કોઈ સન નહીં, આટલા કોઈ નહીં તો હવે હંતો ને શું આર્યા બધા? આટલા નજર મારા બે, આટલા કોઈ હંતો નહીં. આ એમ ભીખોબા, આ ભીખાબા જિંદગીમાં ખાટલો નહીં પાડો, ખાટલા પાછળ અંદર આવી. ભીખાબા, તમારો થપ્પો થપ્પો.
જો ખાટાભાઈ ને ગોડાભાઈ, હું તમે બટાવ કહું તો બહાર આવજો અને ડુંગળી કહું તો બહાર ના આવતા.
તમારે તમે આવો થઈ જાવ, ચૂપચાપ બેહો કે.
જો ભાઈ, મારામાં દમ બચાવવા માટે હું ગમે તે ના કરું.
હા, તમે ઉભો ઉભો બોલો.
સારું જો
હવે આટલા શોખમાં જ હંતો ના લાગુ છે. હવે આ શોખન હંતો છે, આખી જિંદગી કર્યા કોમ કરીશું ને આટલા આ હોય જ હંતો ના છે. ખાટુભાઈ, તમારો થપ્પો
ખાટુભાઈ, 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 દોડો દોડો દોડો.
થપ્પો.
તારે તો શીખા ખોશો કે નહીં ખો ખાતા?
તમે બે તો આઉટ થઈ ગયા. હવે પેલો બીજો જો, હવે એક જ જણ બધું હું હોગવા જઉં.
હા સારું બે જોવા ગોડાભાઈ, બટાવ કહું તો બહાર આવજો અને ડુંગળી કહું તો બહાર ના આવતા. હવે જે છે ને બધું તમારું પર.
તમે એ બંધ થઈને બે કઈ કઈ.
હા બે એ તયું ઓ ભંગ કરો હેડો.
હવે પેલા આ બાજુ કું કે આ બાજુ કું? ના, આ બાજુ ઉભા દેવા કોણ બે આટલા નહીં, આટલા નહીં. સોકન જ્યાં રે શું દેખાતા નહીં. અલે આ ગાડીનો દરવાજો છે ખુલ્લો વાંકી ગયા. અલે ઊંઘી રે ને. આ હોય કદી જિંદગીમાં ગાડીમાં ના બે, હા ગાડીમાં ઊંઘી જાય. જો કો ઉભા તો કરે તમારો થાપ
એ ગોડાજી દોડો દોડો દોડો.
અલે
એટલે ગોડાજી દોડો કે દોડો જલ્દી.
ગોડાજીનો થાપ.
શું કરો તમે ગાડીમાં ઊંઘે ને ઊંઘે જ રહ્યો આખો દાડો.
અલે યાર, હું ગાડી ભૂલી ગયો તો.
શું હોઈ ગયો તું?
એ બધી વાત છોડો, હવે તમારો દોખ આવ્યો.
હા તમે વીસ ગણું તમે હંતે જો બધા.
હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
અલે હું તો કોણ
સાત, આઠ, નવ, દસ,
હું તો આટલા જ થઈ ગયા દે.
ઓમ જાઉં કે ઓમ જાઉં?
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
ના ના ના, લેબડાના પહાડ જાઉં. એ હો, હું શું અંતાવું હવે? અત્યાર સુધી એકલી પકી જઈ આજે ગોડાજીનું ઘર.
અઢાર,
હા લે, મોસોય ઢાલેલો છે, બધું કમ્પ્લીટ છે.
ઓગણીસ, વીસ. આવું છું. અલ્યા, હવે હારા છો કોણ હતો ને એ બધા. ચાલો, મને આ ડોટો પકડો. ખાટુભાઈ, ઓ ખાટુભાઈ, ખાટુભાઈ, તમારો થપ્પો.
અલે આ હું તો આઉટ થઈ ગયું. કાળુભાઈ, ગોડાભાઈ, મૂકો તાણે આવજો.
એ હારું.
અલે હારો, હવે તો આટલા શક્તિ આવ્યો, હવે હારા શક્તિ આવ્યો ખબર નહીં. તો પાડું બેહવા દે ગયો હવે. અલે ગોડાજી, તમે તો ઊંઘે ઊંઘે રહ્યો, તમારો થપ્પો.
અલે આ ભલા માણસ મને બચાવી નાખ્યા.
અલે યાર, મારું ઊંઘવા બક બકવાન ટેવ છે એટલે હું ખાલી બકી ગયો તું.
આટલો જ હતા તમે.
યાર, આરો કહતો નતો, આટલો જ આટલો જ હતું તું. અલ્યા કાળુભાઈ, બધું તમારું ઉપર છે, હવે હંભાળ જતા તમે.
હવે તમે બે જણા કોઈ કરે કરે કાળુભાઈ તો શું કરશી? જો હવે તો મારે હાલ ખોલી નાખું.
આ તો ઓગો તાર હવે આટલો બે એ તાર જો.
આ બે હવે તો ગાડી પાસે જોઈ નહીં એટલે નાખે. કાળુભાઈ, મારે કોઈ નહીં. આટલે તો જોઈ આવે તો સીધા હાથે જ જાય તમે જો.
ઓગો ઓગો તો તાર.
તારે તારે બેર્યો સોના મોના કામ કરો તમારું. કાળુભાઈ, આટલે જ નહીં. હાલો, કાળુભાઈ તો શોકન જ્યાં ગાડી તો કાળુભાઈ ગાડી નેચર ના પઈ ગયો હવે. હા, હવે નહીં તો લેબડો પોતો નહીં સડી ગયો ને. લે, હા, આનો કલર એ કાળો છે ને હવે રાતમાં ચોકો ને એનો કલર કાળો છે, રાતમાં દેખાય. કાળિયો શિખર મળી તો નહીં જોઈ સોય ચોકન જો કાળિયો આવ્યો યાર. પેલો તો સોય મળી તો નહીં જોયું કાળિયા. અલે ખાટુભાઈ ગોડાભાઈ, એ ખાટુભાઈ ગોડાભાઈ, એ
હા, હું છો?
પેલો કાળિયો શોકન જો હું તો આખો મેલ્લો ખોરતા, આખો ગોમ ખોરતા તો હજી કાળિયો દેખાતો નહીં. કેટલા વાગે જોજો.
બરો બાર વાગે યાર. હું તો યાર હવે ઘેર જવા વહેલા ભેંસો દોવાની હોય.
અલે અલે હું ઘેર જવું, આ પેલો કાળિયો છે મળી તો નહીં છે ને. હવે તમારે ખોરાડા બહુ પડશે. આખો ગોમ ફરતા હોય, મેલ્લો ફરતા હોય, બધે બધું ફરીને આવે તો હજી કાળિયો દેખાતો નહીં. સર મળી તો નહીં જો ને રહ્યું?
એમ તો એનો ચોક્કસ હત્તળવો.
સર મળી તો નહીં જો ને રહ્યું?
હવે હેડો તાર જી. બસ કે કઈ સીધી જગ્યા છે ના
જો હું યાર ઓમ જો, પછી આટલા જો, પછી આ સાઈડ મેલ્લામ જો, આ ગાડીમાં જોયું, બધા જોઈ લીધું મેં.
તો યાર વાળા છે ને.
ના આમ નહીં ગઈ ગયા તો બહાર
ચલો તો આવો વાળા ચેક કરીએ પેલા તો.
કાળિયા, એ કાળિયા હોય નહીં યાર. બોલો,
થોડો જો તો જો કરી યાર.
હું એમ તો ખાસ મળી તો નહીં જો ને આજે સારું. હા ના, અરે બોલો,
તો એમાં ઘરમાં જતા યાર. હજી માં ઘરમાં પેલા એક ચેક કરીએ.
તમારા ઘરમાં જતા. એટલે આ કોણ ગીર્યું
ના પણ ડોશી તો ઘરમાં ઊંઘી ગયો.
તને? આ કોણ છે?
એમ તો કહું આ કોડો પે ગુટકો. અલે આ તો કાઢ ગયો છો.
અરે આ આપી આખી રાત કાઢી અને અરે એકણા એનો ઊંઘ લેવા જોજો, તમને શરમ આવે?
હા,
એ કાળિયા, એ કાળિયા,
ઉભો ઉભો થા.
તને શરમ આવે?
આપો રમે તો ખબર હે?
અમારી આખી અમારી આખી રાત કાઢી હતી એકન.
પેલા તમે મારા ઘેર ઉકા યાર ઊંઘો દ્યો.
તું પેલા કલાક ઘરમાં ઊંઘ્યો, પેલા ઊભો થા.
તું ઉભો થાજે, તું ઉભો થાજે, પેલા કનો ઘરે તું જો, તું જો પેલા.
પેલા કરું ઘરે પેલા જોજી.
હવે
તે તમે મને ઉપર મારા ઘેરથી હોય એવું લાયા?
તું આટલા હુઈ ગયો છે.
કોઈ લાવે નહીં, તું એકણ ઊંઘી. આપે ખબર આપે હંતા કોકડી રમતા હતા.
ઓહો,
હા તો બસ તાન તને ખબર પડે?
હા,
હું આખો આ બતાવી દઉં છેલ્લા વાગે આખી રાત કાઢી હતી.
શું કરવાનું? તું હુઈ ગયો તો આખી રાત ના નીચે હોય ના હોય.
હું યાર જિંદગીમાં પહેલી વાર સંતા કુકડી રમતો તો મને લાગ્યું ઊંઘી જાના છે, તો હું ઊંઘી ગયો હોય.
વાત
પણ તારામાં વાત તો કેવી પડે કે હું પહેલી વખત રમું.
હું ઊંઘી જવાનો. હ તાણ કાળ ભાઈ, તમે પેલા યાર બહાર આવજો, બહાર આવજો તો યાર.
હેડજી યાર બહાર હેડજી તો પેલા.
હા, આવા ને આવા અમારા ભેગું તો રોજ રમવા, તમારે તો આખી રોજ રાતો બગડી, અમારે તો કરવાનું.
હું તો હું તો યાર રોજ ખેતરમાં જતો તો કદી ને કદી સંતા કુકડી રમી તમારે ભેગું.
સાચી વાત.
હારું હેડો, તે હવે ઊંઘી જઈએ, મને ઊંઘવા દો. તે અમારે ખોટી તય ઊંઘ બગાડી છે. અમે હવે ઊંઘવા જઈએ.
સારું તો તો જોઈ યાર, હાથવી ગયા જજો.
હા હા, ગોડે ભાઈ, અમે જઈએ તાર હેડો.
સારું તો.